મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તાઇવાનની રાજધાની તાઇપીના ગુરુવારે ભૂકંપના જોરદાર આંચકાથી હચમચી ગઈ હતી. રિક્ટર સ્કેલ પર તેની ભૂકંપની તીવ્રતા 7.5 રહી હોવાની અહેવાલ છે. જો કે આ ભયાનક ભૂકંપને કારણે તાઇવાન અને જાપાનમાં સુનામીનું એલર્ટ જારી કરાયું છે. જો કે ભૂકંપમાં અત્યાર સુધી કોઈ જ મોટી જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. તાઇવાનના હુલિયાની ભૂકંપની અનેક તસવીરો અને વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં ઇમારતો ધરાશય થઈ દેખાઈ રહી છે અને અનેક ઘર અને ઇમારતોના તનાશ પત્તાથી જ્યાં વિખરાઈ ગઈ દેખાય છે. જોકે ભૂકંપને કારણે તાઇવાનમાં ભયાનક તબાહી સર્જાઈ છે. દેશભરમાં ટ્રેન સેવાઓ ઠપ્પ કરાઈ છે અને સોશિયલ મીડિયા પર આ ભૂકંપની અનેક તસવીરો વાયરલ થઈ રહી છે. ત્યારે મિત્રો, તાઇવાનમાં ભૂકંપ બાદ જાપાનમાં સુનામીનું એલર્ટ જારી કરાયું છે. જાપાનનું કહેવું છે કે ઓકિનાવાના પ્રાંતની આજુબાજુ ટેરિટરી વિસ્તારમાં સુનામીની ચેતવણી જારી કરાઈ છે. સુનામીની આ લહેર 3 મીટર સુધી ઊંચી હોઈ શકે છે અને સોશિયલ મીડિયા પર આ ભૂકંપની એક તસવીર વાયરલ થઈ રહી છે, જેમાં 5 માળની એક ઇમારત વાંકી વળી ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.